નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઉપરવાસમાં થઈ રહેલા ભારે વરસાદના કારણે કડાણા ડેમમાં પાણીની આવક વધતા મહિસાગર નદીમાં તબક્કાવાર પાણી છોડાતા પાદરામાંથી પસાર થતી મહિસાગર નદી બે કાંઠે. મહિસાગર નદી કિનારાના બાર જેટલા ગ્રામ્ય વિસ્તારોને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે. તલાટી કમ મંત્રી સહિત સમગ્ર તંત્ર એલર્ટ પણ જોવા મળી રહ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર કડાણા ડેમમાંથી તબક્કાવાર પાણી છોડવામાં આવી રહ્યું છે અને તેના જ કારણે મહિસાગર નદીનું જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. પાદરા તાલુકાના નદી કિનારાના ગ્રામ્ય વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે અને પાણીનો પ્રવાહ વધે તો નીચાણવાળા વિસ્તારોને પણ સુરક્ષિત સ્થળે ખસી જવા માટે તંત્રએ જાણ કરી છે. જેમાં પાદરામાંથી પસાર થતી મહિસાગર નદીનું સ્વરૂપનો ડ્રોન દ્વારા લેવાયેલો આ વિડીયો જુઓ.
ત્રણ વિઝિટ મારી છે. અહીંયા સતત સુરક્ષિતમાં હોમગાર્ડ જવાનો પણ અહીંયા હાજર હોય છે અને અહીંયા સારામાં સારી કામગીરી તંત્રની છે. છતાં પણ હજુ જ્યારે ઉપરવાસમાં વધારે પાણી થાય તો આ નીચાણવાળા વિસ્તારમાં રહેતા તળિયા ભાઠાના કે લાંબા વિસ્તારના રહેતા રહીશોને હું જણાવવા માગું છું કે તમે તકેદારીના ભાગરૂપે તમારી સ્થળાંતરિત સુરક્ષિત જગ્યા પર તમે સ્થળાંતરિત થઈ જાઓ, એ અમારી ખાસ તમને વિનંતી છે. જય હિન્દ, જય ગરવી ગુજરાત, જય ભારત.
ભાટાણા ભાઠાના જે લોકો છે તો એ લોકો માટે શું છે?
તળિયા ભાઠાના કે લાંબા વિસ્તારના રહીશોને ખાસ અમે જણાવ્યું છે કે તમે તમારી માલ મિલકત, પશુધન અને તમારા કુટુંબના જે કંઈ સભ્યો છે એ લઈને તમે અહીંયા આવી જાઓ. અમે તમને જરૂર પડશે તો અમે તમને અહીંયા રહેવા માટેની સગવડ પણ તમને પૂરી પાડીશું. આવું અમને અમે વખતો વખત અમને જાણ કરી છે વોટ્સઅપના ગ્રુપના માધ્યમથી અને રૂબરૂ ફોન દ્વારા પણ કેટલાક રહીશોને અમે જાણ કરેલી છે. મેં પોતે ત્યાં વિઝિટ મારેલી છે.
જેથી મહીસાગર નદીનું લેવલ થોડું ઊંચું આવી રહ્યું છે. ડબકા ગામે લાંભા વિસ્તાર અને તળિયા ભાઠા વિસ્તારમાં લોકોને ટેલિફોનિક અને વોટ્સઅપના માધ્યમથી તંત્ર દ્વારા જાણ કરવામાં આવી છે કે સલામત જગ્યાએ ખસી જવું. તળિયા ભાઠામાં હાલ ચાલીસ જણ જેવા લોકો રહે છે. જો વધુ વરસાદ પડે, ઉપરવાસમાંથી પાણીની આવક આવે તો એ લોકોને સલામત જડે જગ્યાએ ખસી જવા માટે તંત્ર દ્વારા જાણ કરવામાં આવી છે.
ઉપરવાસમાં ભારે વરસાદ પડવાને કારણે કડાણા ડેમમાંથી તબક્કાવાર પાણી છોડવામાં આવેલું છે. તો ગઈકાલે રાતે બાર વાગે કડાણા ડેમમાંથી બે લાખ ક્યુસેક પાણી છોડવામાં આવેલ છે. તે જે સંદર્ભે પાદરા તાલુકાના મહીસાગર કાંઠેના બાર બાર જેવા ગામ લાગે છે, તેમાં તબક્કાવાર સાવચેતીના ભાગરૂપે તલાટી કમ મંત્રીને સ્ટેન્ડ બાય રાખવામાં આવેલા છે અને જો પાણી હજુ બી છોડવામાં આવે તબક્કાવાર, તો તેમના માટે જો પાણીનો પ્રવાહ વધે તો તેમના માટે શેલ્ટર હાઉસની બી વ્યવસ્થા કરવામાં આવેલ છે અને અત્યારે તમામ બાર ગામનું તંત્ર હાઈ એલર્ટ મોડ ઉપર રાખવામાં આવેલ છે.
સાહેબ, સેન્ટ્રલ જે નીચાણવાળા જે વિસ્તારો છે એમાં તમે વિઝિટ કરી છે, લોકોને શું સાવચેતી?
મેં તમામ જે ગામમાં બાર ગામમાં વિઝિટ કરેલી છે, તમામને અત્યારે જે નદી કિનારાનો એરિયા છે તેમાંથી દૂર રહેવાની સૂચના આપવામાં આવેલી છે અને જો પાણી પ્રવાહ વધે તો જે નીચાણવાળા વિસ્તાર છે એ તમામ પબ્લિકને શેલ્ટર હાઉસમાં શિફ્ટિંગ કરવા માટેની વ્યવસ્થા કરેલ છે.
જે ભાઠા વિસ્તારનો જે લોકો છે તે લોકોને જાણ કરી દેવાય છે સુરક્ષિત જગ્યા પર ખસે?
આ તમામને તબક્કાવાર જે કડાણા ડેમમાંથી મેસેજ છોડવામાં આવે છે એ સરપંચશ્રી અને તલાટી કમ મંત્રીશ્રીને રૂબરૂ જાણ કરવામાં આવેલી છે. તેમજ તબક્કાવાર મેં પણ વિઝિટ કરેલી છે અને તમામ સરપંચને જાણ કરેલી છે કે જો પાણીનો પ્રવાહ વધે તો તબક્કાવાર જે ત્યાં ગ્રામજનો રહે છે તેમને તબક્કા શેલ્ટર હાઉસમાં શિફ્ટિંગ કરી.